rajkot સહિત દેશભરમાં મોટા પ્રમાણમાં નકલી ચલણી નોટ ફરતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રાજકોટના નાગરિક દ્વારા આ દાવો કરાયો છે. 500, 200, 100ની નોટો બેંકમાંથી કાઢી જે પૈકી ઢગલાબંધ નકલી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી નોટ અને બજારમાં ફરતી નોટમાં અનેક વિસંગતતાઓ જોવા મળી. બ્લુ લાઇટમાંથી ચેક કરવાથી નોટમાં આરબીઆઈના અનેક સુરક્ષા પ્રતીકો સામે સવાલ ઉઠ્યા છે. 500, 200, 100ની નોટોના ઢગલા લઈને વિરેન્દ્રસિંહ નામના વેપારી મીડિયા સમક્ષ આજે આવ્યા હતા. નકલી કે શંકાસ્પદ ગણાતી નોટ અંગે અનેક સરકારી વિભાગોમાં પણ રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ વિરેન્દ્રસિંહ બી સિંધવ છે અને મારો મુદ્દો છે ડુપ્લિકેટ કરન્સીનો કે જે બેંકોમાંથી આવે છે. નાગરિક બેંકમાંથી મારા મિસિસના ખાતામાંથી જ્યારે મેં 80,000 રૂપિયા ઉપાડ્યા 6થી 7 દિવસ પહેલાં, ત્યારે મને એમાં શંકા ગઈ હતી, એટલે મેં યુવી લાઇટથી બધું ચેક કર્યું કે જેના ફીચર્સ આપે છે આરબીઆઈ, બરાબર, એમાં તેમાં કલર ચેન્જ નથી થતો. મેઇન તો સિરિયલ નંબરનો, સિરિયલ નંબર ઉપર યુવી લાઇટથી પ્રકાશ નાખીએ ને તો તેનો કલર બ્લેકમાંથી લાઇટ ઓરેન્જ ટાઈપનો થઈ જાય. જે બ્લેક કે બ્લેક રહે છે ને એ આરબીઆઈમાં છાપેલી નોટ હોતી નથી. સૌથી પહેલાં એક સિરિયલ નંબર, મેં તમને જેમ કીધું એમ કે જેનો કલર ચેન્જ થાય યુવી લાઇટથી. બીજો મુદ્દો, જે ઉપર આરબીઆઈ લખેલું હોય છે, ભારતીય રિઝર્વ બેંક, એ પણ ઘણામાં એમ્બોઝ હોતું નથી, જે બ્લાઇન્ડ લોકો માટે આપેલું છે. બ્લાઇન્ડ લોકો માટે જે આપેલું છે કે હાથ ફેરવીને એ લોકો જોઈ શકે કે કેટલા નોટ છે, તો તેમાં પણ પ્રોબ્લેમ આવે છે. ડુપ્લિકેટ નોટમાં ઘણી હોતું નથી. સૌથી મહત્વનો મુદ્દો, મેં જેમ તમને પહેલાં કીધું છે, સિરિયલ નંબર, બેંકની not ઉપર સિરિયલ નંબર, તેને યુવી લાઇટથી તમે જોવો, એનો કલર ચેન્જ નથી થતો, મતલબ કે ડુપ્લિકેટ છે. નથી ગયો. મારે જાહેર કરવું છે પ્રજા સમક્ષ આપના દ્વારા, મીડિયાના માધ્યમથી.
તમે કોઈને રજૂઆત કરી છે?
મેં રજૂઆત કરી છે લેટરથી RBI governor, Supreme Court of India, High Court Gujarat, President of India.
ક્યારે રજૂઆત કરી છે?
આ કરેલી છે મેં ડેટ તો શનિવારે કરી હતી. કારણ કે સ્થાનીય કક્ષાનો મુદ્દો નથી, rajkot પોલીસ કે ગુજરાત રાજ્યનો મુદ્દો નથી, આ રાજ્ય આખા દેશનો છે.
પણ અત્યારે તો આપની પાસે રાજકોટમાંથી not duplicate મળી છે ને?
હા,
તો રાજકોટમાં તો ફરિયાદ કરવી જોઈએ.
કરવી જોઈએ, પણ મારા લોયરનું કહેવાનું એવું છે કે આ આખો મુદ્દો છે rajkot પૂરતો સીમિત નથી.
કાયદાકીય લડત કઈ રીતે ચલાવશો આપ?
કાયદાકીય લડત આગળ જે પ્રમાણે કોર્ટ કહેશે એ પ્રમાણે ચલાવશું.
અત્યારે કોઈ જગ્યાએ કેસ દાખલ કર્યો છે?
નહીં, અત્યારે મેં બધી એપ્લિકેશન જ આપેલી છે, જે મેં તમને કીધું 6 જગ્યાએ, તે જગ્યાએ.